જય શ્રી રામ. આજે તારીખ પચીસ સાત બે હજાર પચીસ. વાતાવરણ થઈ ગયું છે હારામાં હારું. દરિયાકાંઠો બધો દક્ષિણ બાજુ વાતાવરણ સારું થઈ ગયું. અમરેલી જિલ્લાનું ગામ મોરંગી, ત્યારે વરસાદ સારામાં સારો થઈ ગયો. અમારે શરૂ જ છે હજી વરસાદ ને વાતાવરણ સારું છે અત્યારે. ને કાલે તારીખ છવ્વીસ સાત બે હજાર પચીસ તો વૃષ્ટિ ધીરે ધીરે બધે થઈ જશે. ત્યારે અહીંયા વાતાવરણ બહુ સારું છે. અમરેલી જિલ્લામાં વરસાદ શરૂ જ છે. અમાસનું ગુરુત્વાકર્ષણ બળે સારું થયું અને ભેજવાળા વાતાવરણ વૃષ્ટિમાં મળી ગયા. એ બતાવે છે તારીખ છવ્વીસ તારીખે, ત્રેવીસ તારીખે અમા અમાસને આગલા દી ચૌદસને દી ગુરુત્વાકર્ષણ બળ સારું થયું, ત્યારે પવન ઉડ્યો હતો. ચૌદસને દી ગુરુત્વાકર્ષણ બળ થયું એનું કારણ છે કે પરિવાહી બીજ ઉગેલી હતી, એટલે પૃથ્વી અને ચંદ્રનું એક સીધ અમાસને દિવસે થાય એમ ચૌદસને દી એક સીધમાં આવ્યા એટલે ગુરુત્વાકર્ષણ બળ થાય. ગુરુત્વાકર્ષણ બળ થાય એટલે જળ અને વાયુ ખેંચે. પૃથ્વીમાં સિત્તેર ટકા જળ જ છે, ત્રીસ ટકા પૃથ્વી છે. એટલે ચંદ્ર અને પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ થાય તો ચંદ્રના હાથમાં જળ જ આવે, એ પૃથ્વી તો હાલતી થાય તરત, અને જળ અને વાયુ એ સીધા ઉપર આવે. ઉપર આવે એ ભેજ ગુરુત્વાકર્ષણને હિસાબે ભેજ આવે અને બાષ્પીભવન ખેંચાય, એને હિસાબે આ વૃષ્ટિ થાય છે. એટલે વૃષ્ટિ છવ્વીસ તારીખને બદલે આ પચીસ તારીખે શરૂ થઈ ગઈ એનું કારણ એ છે. ચૌદસના દિવસે, અમાસના દિવસે ગુરુત્વાકર્ષણ બળે થયું ઓછું થયું, પણ ચૌદસના દિવસે સારું થયું. પરિવાહી બીજ ઉગેલી હતી એટલે એની સીધ આવે એ પ્રમાણે જ ગુરુત્વાકર્ષણ બળ. એટલે છવ્વીસ તારીખે બધે વરસાદ હારામાં હારો થવાનો છે. છવ્વીસથી તે ઠેઠ ત્રીસ સુધી. મેં આજથી પંદર દી પહેલાં વીડિયો આપેલો હતો ગુરુ પૂનમને દી કે વૃષ્ટિ છવ્વીસ તારીખે હારામાં હારી થવાની છે ને આ વૃષ્ટિ બહુ જોરદાર થાય ને અમુક જગ્યાએ તો અતિવૃષ્ટિ થાય. અત્યારે દક્ષિણ બાજુ બધે વૃષ્ટિ શરૂ થઈ ગઈ છે અને જે આપણે આ વરસાદ અરબી સમુદ્રમાંથી હજી આવે છે, આ ડાયરેક્ટ જ આવે છે, ભલે આમ થોડુંક ગુરુત્વાકર્ષણને હિસાબે બધું ભેળું થાય અને પછી શરૂ થાય ને ઓલો જે એક મહિનો પહેલાં વરસી ગયો એ ડાયરેક્ટ જ આવતો, આ એ ડાયરેક્ટ જેવું છે. એટલે આપણે અરબી સમુદ્ર અને કેરાળનો એ વરસાદ અત્યારે આપણે શરૂ છે. એ વરસાદ બહુ સારામાં સારો છે. અમરેલી જિલ્લામાં ગામ મોરંગી વૃષ્ટિ અમારે પાણી થઈ ગયું છે. ખેતરો બારા તો નથી નીકળ્યા, પણ ગામ બારા પાણી નીકળી ગયા ને હજી વૃષ્ટિ શરૂ છે. એટલે આજે પચીસ તારીખે શરૂ થઈ ગયો, છવ્વીસ તારીખે થાય એમ હતો, પછી એ ગુરુત્વાકર્ષણ વહેલું એક દિવસ થયું પ્રવાહી બીજને કારણે. એટલે વૃષ્ટિ તો બહુ સારી થાય. મેં કીધું હતું કે ગુરુત્વાકર્ષણ બળ અમાહે થાય એટલે વાદળા થાય છે પણ વરહી ન થતા, કારણ કે એને ભેજ ઘટતો. આ ભેજ પૂરો પાડી દીધો અમાસનો, એટલે હવે બધે વૃષ્ટિ થઈ જાય ધીરે ધીરે. આ ધારી, અમરેલી એ સાજ બધે કાલ બધે વૃષ્ટિ થઈ જાય હારા મારી ઉના ઉના. બધે મારે કોમેન્ટ આવે છે કે અમારે દાદા કેદી વરસાદ થાય. તો હવે આમાં બધું વાતાવરણ ઉપર આધાર રહે. અમુક જગ્યાએ પાંચ પાંચ ગામડા પલ્લે છે, વારો આવી જાય અને આવી જાય. અને આ વૃષ્ટિનું તો એવું છે, બધું વાતાવરણ ઉપર આધાર રહે. આ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસમાં ઓલ ઇન્ડિયામાં બધે વરસાદ થાય અને બહુ સારામાં સારી વૃષ્ટિ થાય. થોડીક અમુક ગામમાં તાણ પડી ગઈ છે, તો હવે સારામાં સારું વૃષ્ટિ થઈ જાય. એટલે વૃષ્ટિવાળા આપણે અરબી સમુદ્ર અને આ જે દરિયાની બાજુથી જ આવે છે બધે અરબ સાગરમાંથી. અને જે આ જે આપણે બંગાળની ખાડીનો વરસાદ છે ને એ અત્યારે નહીં આવે આપણે, કારણ કે પવનની દિશા કહે છે કે એ વરસાદ હમણાં નહીં આવે. એ વરસાદ જ્યારે વાતાવરણ સાતમ આઠમ પછી વાતાવરણ થાય ને ઉગમણો પવન થાય તો અહીંયા આપણે જે બંગાળની ખાડીનો વરસાદ આવે. અત્યારે તો આપણે અરબ સાગરનો જ આવે છે આ બધો. કેરળ અને અરબ સાગર આમ પાકિસ્તાન બાજુ એ બધો આખો દરિયાકાંઠો છે એ. અને ગુરુત્વાકર્ષણ બળ જે અમાસનું થાય ત્યારે એની સીધમાં એ સમુદ્ર હોય, એ સમુદ્રમાં જ ભેજ જાય. એટલે આ જે અરબી સમુદ્ર અને અરબ સાગર એમાં ભેજ ગયો છે અને વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ શરૂ થઈ ગયો છે. અને છવ્વીસ તારીખે બધે વરસાદ શરૂ થઈ જાય એવી મારી ધારણા છે. જય શ્રી રામ.